નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી તાલુકાના નાનીભાંડોલ ગામે તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા જાહેર કરાયેલ સરપંચે ઉમેદવારી ફોર્મમાં સાચી હકીકત છુપાવી તેઓના તેમની બે પત્ની થકી બેથી વધુ બાળકો હોવાનો આક્ષેપ સાથે નાનીભાંડોલ ગામની મહિલા અરજદારે તાલુકા વિકાસ અધિકારીને પુરાવા સહિત રજૂઆત કરી છે. વિજેતા સરપંચને ગેરલાયક ઠેરવવા માટે અરજી કરવામાં આવી છે. ગત બાવીસ જૂને રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ અને સાવલી તાલુકાની એંસી ગ્રામ પંચાયત પૈકી ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. એના પરિણામ પચીસ જૂને આવ્યા. મતગણતરી બાદ ગ્રામ પંચાયતના સરપંચો અને વોર્ડ સભ્યોને વિજેતા જાહેર કરાયા, જેમાં સાવલી તાલુકાના નાનીભાંડોલ ગામના કમલેશ ભટ્ટને સરપંચ પદના વિજેતા જાહેર કરાયા હતા. નાનીભાંડોલ ગામના મહિલા હેતલબેન ચૌહાણે સાવલી તાલુકા વિકાસ અધિકારીને વિજેતા સરપંચ કમલેશ ભટ્ટે ઉમેદવારી નોંધાવતી વખતે માહિતી છુપાવી હોવાનો આક્ષેપ કરી પુરાવા સાથે તપાસ માટે અરજી કરી, જેમાં વિજેતા ઉમેદવારને બે પત્નીઓ થકી ત્રણ સંતાન હોવાથી બેથી વધુ સંતાનવાળાને ગેરલાયક ઠેરવવા જણાવ્યું. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા તેઓએ અરજી ફરિયાદ મળી છે અને બંને પક્ષકારને નોટિસ પાઠવી આગામી બાવીસ જુલાઈએ સુનાવણી માટે હાજર રહેવા માટે જણાવ્યું છે તેમ કહ્યું હતું.
ત્યાં શું કરવા આવ્યા છો?
સાવલી તાલુકાના નાનીભાંડોલ ગામમાં ગ્રામ પંચ હમણાં થોડા સમય પહેલાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ નાનીભાંડોલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નવીન ચૂંટાયેલા સરપંચ કમલેશકુમાર અરવિંદભાઈ ભટ્ટ તેઓને બે લગ્ન કરેલા છે, જેમાં પ્રથમ લગ્ન આણંદ મુકામે વૈશાલીબેન સાથે થયેલા. પ્રથમ લગ્ન જીવન તેમનો એક દીકરો નામે વ્રજકુમારનો જન્મ ઓગણત્રીસ સાત બે હજાર આઠના રોજ થયેલો. ત્યારબાદ આપે બીજું લગ્ન ગામ વેસણિયા, તાલુકો વાઘોડિયાના વતની ગીતાબેન સાથે થયેલું છે, જે લગ્નની એક દીકરી નામે જીયાબેનનો જન્મ પચીસ બે બે હજાર સત્તરના રોજ થયેલો તથા એક પુત્ર નામે યુગનો જન્મ ચૌદ ત્રણ બે હજાર વીસના રોજ થયેલો. તે હકીકત તમોને ચૂંટણી અધિકાર સમક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે આપની પ્રથમ પત્ની અને પ્રથમ બાળક છુપાવ્યું, તે બાબતે અમે તાલુકા પંચાયતમાં અરજી આપી.
મેડમ, ભાડોલ ગામની બેથી વધુ બાળકની કોઈ અરજી આપની પાસે આવી છે?
હા, તાજેતરમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને પરિણામ જાહેર થયા, એમાં જે સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા છે તેમની બાબતની એક અરજી મળેલ છે કે તેમને બેથી વધુ બાળકો છે અને એ અરજી અનુસંધાને બાવીસ સાતના રોજ સુનાવણી રાખેલ છે. એટલે બંને પક્ષોને સાંભળીને રજૂ થયેલ પુરાવા આધારે પંચાયત ધારાની જે જોગવાઈ છે અને સરપંચ પદ એની જે લાયકાતો છે એ મુજબનો નિર્ણય કરવામાં આવશે.